અરવલ્લી જિલ્લા મહિલા અધિકાર મંચના મહિલા આગેવાનોએ અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખને કોલકત્તાની હોસ્પિટલમાં ફરજ બજાવતી એક નિર્દોષ મહિલા તબીબ પર નરાધામ આરોપી દ્વારા દુષ્કર્મ ગુજારી નિર્મમ હત્યા કરવાની ઘટનાને મહિલા અધિકાર મંચની મહિલાઓએ વખોડી હતી. સાથે સમગ્ર દેશમાં મહિલાઓ સરકારી કે ખાનગી જગ્યા પર નોકરી કરે છે, એવી જગ્યાઓ પર સીસીટીવી કેમેરા સહિત અન્ય સુરક્ષા ઉપલબ્ધ કરવા અને આરોપીને કડકમાં કડક સજા કરવાની માંગ સાથે મહિલા આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
હા, અ, મહિલા અધિકાર મંચમાંથી હું પૂર્વીબેન પરમાર. અ, જે કલકત્તામાં ડૉક્ટર દીકરી સાથે જે બનાવ બન્યો છે તેના અંગે અમે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. અને અમારી બીજી માંગણીઓ પણ એ છે કે જે નોકરી કરતી મહિલાઓ છે, જે અ, કંપનીમાં જાય છે, હોસ્પિટલોમાં જાય છે, કે જે અ, જે જગ્યાએ તેમને સીસીટીવી તથા બીજી સુરક્ષાઓ પૂરી પાડવામાં આવે, એ એવી અમારી માંગણીઓ છે. એ માટે અમે આજે અ, કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.